નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના સિમલિયા ગામના બારિયાફળી ગામેથી વિદેશી દારૂના 1152 ક્વાટરિયા, જેની કિંમત રૂપિયા 1,15,200નો મુદ્દામાલ પંચમહાલ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ LCB ગોધરાએ ઝડપી પાડ્યો હતો. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી તેમજ પોલીસ અધિક્ષક ઇન્ચાર્જ જયદીપસિંહ જાડેજા નાઓએ અત્રેના જિલ્લામાં દારૂની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે આપેલી કડક સૂચનાના અનુસંધાનમાં વિક્રમભાઈ મધુરભાઈ, અધિક હેડ કોન્સ્ટેબલ LCB ગોધરાનાઓને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે સિમલિયા બારિયાફળી ગામે ભટોળ ફળિયામાં રહેતો ભૂરાભાઈ ચંદુભાઈ બારિયા નામનો ઈસમ તેના ઘરે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સંતાડીને મૂકી રાખેલ છે. તેવી મળેલ બાતમીના આધારે એલસીબી સ્ટાફના માણસોને સાથે રાખી સિમલિયાના બારિયાફળી ગામે ભૂરાભાઈ ચંદુભાઈ બારિયાના ઘરે એલસીબી પોલીસે રેડ કરતા નીચે મુજબનો મુદ્દામાલ પ્રોહીનો મળી આવેલ, જેમાં રોયલ બ્લુ મલ્ટ વિસ્કીના ક્વાટરિયા 1152 નંગ, જેની કિંમત રૂપિયા 1,15,200 અને આરોપીનું નામ ભૂરાભાઈ ચંદુભાઈ બારિયા, રહેવાસી સિમલિયા બારિયાફળી, ભટોળ ફળિયું, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. આ આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરી અને દામાવાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. એલસીબીની આ કામગીરી દરમિયાન જયદીપસિંહ પ્રવીણસિંહ એએસઆઈ LCB Godhra, Digpalsinh Dasharathsinh ASI LCB Godhra, Somabhai Arjunbhai, અધિક હેડ કોન્સ્ટેબલ LCB Godhra, વિક્રમભાઈ મધુરભાઈ, અધિક હેડ કોન્સ્ટેબલ LCB Godhra અને યોગેશ કુમાર સુભાષચંદ્ર, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ LCB ગોધરાનાઓએ team વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે.